હાલો.
હાલો.
ઓય, આપણે કોમ પડ્યું હે.
શું થયું?
આવો ને તમે વેલા.
હારું આયો, પણ કહું માથાકૂટ થઈ ગઈ.
ના.
કોનો ફોન હે?
માહલાનો હે લેતા માહલાનો.
માહલાનો હે?
હા, હાલો, ત્યાં ભોણો બોલા.
હા, હાલો ભોણા.
આ માહલા સોનો મોણો ઊંઘી જાય ને ગોતરામ કાઢી.
એ એવું ના બોલાય, ના એવું નહીં બોલું.
હું બોલવાનું બધું બોલવાનું.
અમો અમો રે, કહી દો ભાઈ એમને.
હા હમો હમો ના ના, અલે એવું ના બોલાય, મહા થાય તાર ના બોલાય એવું.
શું યાર, માહલા ઊંઘી જા હારા મારા હારા. કઈ જવાનું?
એમના તો જાન ક્યાંય ના નહીં આવતા.
હું આવવાનો. ના ભાઈ, આવવાનો આવવાનો એટલે
આના એને લઈને ના આવતા, બરાબર?
ના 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 નહીં જોવું તા.
આવવાનો. માહલા જા, આવવાનો કાકડા, આવવાનો એટલે આવવાનો,
એટલે નહીં કાકા કાકડા વાળું તું મોટો
અને તમે વહેલા આવો કે
આવવાનો આવવાનો.
હમો હમો બોલ.
વહેલા આવો.
ના ના, હમણાં હું આ હડો નીકળ્યો.
કયું માહલા? એટલે આવવાનો એટલે આવવાનો.
હા, હાલો.
હા હારું, ના નહીં આવું.
હા, હવે હું આવવાનો. ના ભાઈ, આવવાનો.
ના ના ના, જાતા નહીં હતા.
ના ભાઈ, આવવાનો.
એ નહીં, ના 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 લે,
નહીં ના આવું માર, નહીં ના આવું, નહીં ના આવું માર. તું ના થાય જા કાકડા હારા, ના થાય જા, તું ના થાય.
ના યા હું ના હતા.
હું ના આવ્યો.
હા તો હેડ ઉભો લઈ જાઓ, ઉભો સંભો પેલો તો હમો હમો રહેજો. હા, હરિયાણા કેતો
આ તો પેલા મારું માહલા મારું
તો હમો બેજો. હા, આ લે જા હું તન શું નહીં બેહવાના.
ના એમ બેવાનો તો શું કામ એ આપણે બોલા.
આ પહા નયા વગર આવ,
તું ના અગન હારા કાકડા.
નયા વગર સોનો કહું એટલે તા કાકો થવું બોલતો શીખ.
એટલે પણ તું ના અગન આવ્યો કાકડા. શું કાકો હોય બાકો હોય? બાકો બાકો ના આવે તો કરવાનો બે માહલા તો એવું મારું બરાબર નો ઠોકું.
આમ પહા વળવા ના કરતો તો એ એ તમારા થાય ના મારા તા
શું માહો હોય બાહો હોય બધું ના ચાલે માહો બાહો.
એટલે પણ ના મારા એવું.
ના ભાઈ, મારવાનો એટલે મારવાનો.
જો હમું બે જો શું કહ્યું મેં તને વકન તો મને તો બોરી ચડે ખબર હે તને.
નહીં અમુ બેહાનો. હા, જમવાનું હે ને તો
જમવા જાવ શું કહવા જાવ તું?
જમ ભૂખડો હું નહીં બરાબર, એટલે ખાલી કહું જમવાનું એમ.
પણ મારો નહીં કાકાને
કાકા હોય એટલે બાકા, અમે કાકાજી નહીં બકા બીજા બરાબર. કાકાજી
બોલતો શીખ તું પેલા. શું કહ્યું મેં તને?
શું કાકડા તું જીક પેલા કાકડા.
બોલતો શીખ. તાણ તો મને તો ડોહી હે ને, ડોહીને બોરી ચડે યાર. આ ડોહી તો રહ્યો ગઈ આયો આયો આ મૂકીને ગઈ.
મારી મરજી, મને નતું જવું તો મારે અહીં રહેવું હતું. કે માહલા મારવા હતા, મને અહીં રહેવું હતું.
ના માહલા મારતો રહ્યો હરિયાણા કરતો
માહલા તો મારવાનો મારવાનો એટલે મારવાનો તું માહલા.
માહલો થાય તાર ના મારે પૈસા પૈસા માગતો નહીં તો.
શું માહલો થાય? કેમ ના ભાઈ, પૈસા તો પેલા માગવાના. જો મારે, જો મારે પેલા પૈસા માગવાના.
પૈસા નહીં માગવાના. શું કહ્યું મેં તને?
જો મારે ખાવાનું એટલે ખોતરો ખાઈશું.
પૈસા માગતો નહીં તો કૂતરો ખાશે.
હવે ખોતરો કે છે બગા કે તો મારી હું તો બાહલા. જો
માહલા મરાય નહીં લેતો, ના મરાય.
જમ શું ના મારવાનો એટલે મારવાનો.
જો આવે ને તો મસ્તી ના કરતો. શું કહું?
ચમ ચમ મસ્તી કરવાની છે.
ના માહલા મારવાનો નહીં.
માહલા તો થોડી આટી બરાબર નહીં.
સારું, આમ હારા તને એવું કહું, માહલા શી જરૂર છે આપણે બોલા?
ખબર નહીં. હા, માહલા જમવા બોલાય છે.
એટલે જમવા છો ને બોલાવ, તને એવું કહું.
જમવા તા જમવા જ બોલાય.
આ હરિયો કશું કરતો નહીં.
સારું નહીં કરું.
અરે મારો હારો મારો હાડો ચાંદનો આવે, પેલા ગોડા ના લઈને આવે સારું છે. એ ગોડો મારો હારો અઢે ચાંદનો ફોનમાં મગજ ખાતો તો અત્યારે આ અમારા હારા હાડું
આ હમો બે જો માહલા
નહીં
જો અત્યારે હારા આવો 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 હારો વસરે.
ઘેર આવ્યો. એ આ હાડ્યો.
ઓ હાડુ દે દે દાદા હાડુ
માહલા ખરું ગાય
શું
બ્યાહ બ્યાહ.
ગાજુ.
કામ થયું? માથાકૂટ થઈ ગયા?
હા હા, માથાકૂટ થઈ બ્યાહ.
ઓ માથાકૂટ થઈ ગયા, તમે બીવાવ નહીં.
આ તો આપણે ભમા જા નહીં.
હા, એ મેં તને શું કહ્યું તું?
માહલા મેં મારવાનો હતો.
મને માહલા થાય માહલા. ના મારશો, ના મારશો તો ભોણા, ના મારશો, ના મારશો.
થાપાય થાપાય.
એ ના ના, મસ્તી ના કરશો, એ ના કરશો.
માહલાને મારે આગળ નહીં મેલું.
બે જા.
હા બ્યાહ જાઓ વાળા બ્યાહ.
અહીં બે હાલવાના મન
એટલે અહીં બે હાલવાનો ખાટલો
બગા મારે ખાટલો નહીં એટલે
તો એટલા પૈસા નહીં ખાટલો લાવવાનો.
નહીં લે. આયો ગરીબ છે તારો માહલો.
ઘરે બોલો
ગઈ
હા, શું થાય તું?
બેજા કે.
શું થયું?
માથાકૂટ થાય કે તો બીજું કઈ વાત હતી?
હા માથાકૂટ
જમવાની છે
અરે જમવાનું ના હોય,
જમવાનું હતું એ જમવાનું નહીં તો હજુ
કેમ જમવાનું
જમવાનું ના હોય તો
હું તો ખાલ ખાલ કહું, હું તો
લેવા મારે જમવાની નહીં રાખી.
હા, જમવાનું કઈ લાવવાનું તા.
ખાલ ખાલ કહું જમવાનું તો લાવવાનું. તાર લગન થશે ને તાર આવશે બરાબર.
હા,
મને લાગે તું તો લગીન તું નહીં હોય
પણ તાર તો તાર હગું કરી આલી વધો નહીં રે.
શું કા હા,
પણ તું કરી આલી. અરે તું આરા ગરીબ હું તું કરી આલી એવું કેવું
હા
લે ના
કહેવાય.
એવું ચમ કરો, એવું ચમ કરો, એવું ચમ કરો, હા એવું ચમ કરો, એવું ચમ કરો, એવું ચમ કરો.
લે ના લે, એટલે એવું ના કહેવાય, એવું ના કહેવાય. તમે હાડું શું મગન દઈ ખાઓ? ના રે વર્ષો એવું ના કરશો.
ઓ માહલા
કઈ હાડું
ના મારે જા હેડ, તું રમવા જતો રે, જા જા રમવા જતો
દીપિકાલી માં ચંપલ લાવો.
જાહેર જમવા જતો રે, કઈ હાડું
ના, જા રમવા જતો રે, જા જા હવે જા.
જતો રે, જતો રે મારા હારા, જતો રે, જતો રે, જતો રે.
એટલે તમે હાડું શું એ છોકરા જેવા થાઓ?
એ ચાલો
આથી એવું છે.
માથા કોઈ નતું સારું.
ત્યાં શું થયું તું?
હા એટલે આપણે એવું કહેતો હતો, આપણે રણુ જાણ હોય તો આપણે રો
હા, હારું, હું ભણો રહીએ તા તમારો.
ભણા કહી દેજો બહુ ધમાલ ના કરે, આપણે લજન જાન છે.
એટલે ના કરે ઈયો ના કરે. આમ પણ તમારા ઘેર કોઈ રહે બીજું કોઈ?
હા ના ભાઈ હું એકલો જ છું.
બસ તાર અહીંયા ભણો હારો કોકનો માન માથે પડે બી એ તો જ વઢવા કરે હે ને.
હા એટલે પાધા આ છોકરા રહે પાછા આડા પાછળ આડોશી પાડોશી.
એ આ તો હારો માથાકૂટ કરે એવો હે ભણ્યો તમારો.
હા હા એવો જ છે.
હારું
એ ભણે રમે તો જો દળમાં હારો હતો છે.
હારું, પણ તને એવું કહું, આ બધું પેક કરી દે તો લગીન બેહું હોય તો બીચે લાગી જા. બે બે કે એક વાગે.
બે એક વાગે જવાનું.
હા તો જાઓ, તૈયાર કરી દે હડો, તો લગીન તૈયાર તૈયાર થઈ જાઓ તો લગીન બેહો.
હા હા તો ગોડા બોડા લુગડા લાગ નહીં લાય કે ફરી આવો ભૂત જેવો લઈ લેવાનો નહીં નહીં યાર એવો દેખાય.
એ લુગડો શું કરવા? એ ન મેં કહ્યું એટલે ન ના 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 ના, એ વર્ષો નહીં.
અરે તું નહીં ને માહલા હારા તું ન
એવું તો બોલે એમ કે બોલે
એટલે આ તમે શું
માહલા
એવું તો બોલે, એવું તો બોલે, એવું તો બોલે, એવું એવું તો એવું તો બોલે, હે એવું તો બોલે.
થાઓ છોકરા જ્યાં બે હું નાહી જાય ફરી તો એવું નહીં, હું નાહી જાય ફરી તો જો ઘેર નાહી જાય,
માહલા
જો હજી વડું યાર
હું ઘેર નાહી જાય. હે હે હેડ આપણે હેડે હે
નહીં ઘેર નહીં જા તો મારે આગળ મારીને જાન માહલા.
રાજા જતો રાજા તમારા
આ નહીં મારો આઈ બે આઈ બે જો પછી લે જા. હા ઘેર આ ગોડિયા ના હે નતો લાવવાનો હળો હળો ગોડિયો હે.
આ ગોડિયા મને માર્યો, મારે દારૂ પીવો પડશે તે ખરો.
આઈ બે. હા જા હાડો ના હાડો, જાઓ તમે અંદર જા હાડો, તો લગી
એવું નહીં બોલવાનું.
હા હા હેડો.
હું બેહું. જાઓ જા લે તું રમવા.
ગોળિયા
લે ગ્વારિયાથી ના બોલાય બરાબર. મનો દેવાજી શું દેવાજી તે ગ્વારીઓ કે એમ પડે બરાબર.
આગમત આ બધા ગોળિયા ગોળિયા કે તું તો ગોળિયો જ કહું, હું એકલો કહું ગોળિયો.
ગ્વારીઓ નહીં કહેવાનું બરાબર, કહી દીધું.
અરે હું એકલો નહીં કહેતો ગોળિયો.
હવે મારા કાકો આવશે તો મારે અગર ને મેલે શું આ કાકા કાકા લે મારે બીવાનું જો
આ બોલે લે તા કાકા જા, તા કાકા બીવો જા, તા કાકા બીવો જા, બોલે લે તા કાકા
બોલા લાવી છે આવડે બોલા બોલા લાવી.
બોલે લે જા, મગજનું દહીં કરવા. આ મારો છે ચન્નો ગયો રમવા હજુ નહીં આવ. શું થયું લે?
પેલે મારે મન
કોને?
શું થયું શું થયું કાકા? અરે શું થયું હાડું?
તે મધે આગળ
એટલે આ તમે કોકડા માર્યો ને,
કોણે મારી ના?
તે મધે આગળ સફાઈ કરતો હતો એને
આ તમે ભોણા માર્યો, આવો ફરી મારું મગજ
પેલો જાડેજી હતો, આમ લૂંટી જેવો હતો ઈયો ને.
હોવા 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 લોટી ગયો. દોરું શર્ટ પહેરી
ફરી મારું મગજ હેંગ થઈ જશે.
આ એ જ બધો માર જ છે તારો.
એ ભમાયા વગર નહીં મૂકવા આવું જો.
મારું એ મારવાનો
હાલ આજે આપણે ત્રણ હે તે હાલીએ.
આપણે ત્રણ જણા આજ મારીએ.
હાલો દંડા બનાવી જતા હાથે બહુ થઈ હેડો.
હાથે બહુ થઈ ગયા. હેડો ચાલ મારીએ બરો બંનો એમ બનો બંનો ભોણા
હાલો મારી આ તો મારી બરાબર નો પણ બહુ કઈ કઈ મારે તાર. હવે હવે બાજ હવે બાજ હવે માથા મારી લોહી નીકળી ગયું બા.
મેં તો વાગ્યું વાગ્યું
અરે ભોણા બાજુ નહીં
હા લોહી નીકળી રે.
નહીં વાગ્યું બોલે નાખ એકલો મારે નહીં
તા તું એ કહું હર્યો નહીં કરી
હરે નહીં કરે.
કરી યો.
તે.
હું જો આમ જતો હતો
હા
હા તારો હક નહીં બરાબર ભોળા, તારો હક જ નહીં.
તે યો અહીંયાનો વાઘ અહીંયા જતો હતો જો અહીંથી અહીંયા જતો આવડે મેં એને મગ
આ નહીં મારો વારો.
અહીંયા જતો
એટલે બિલ નાખી ગયું એવું લાગે ગયો
આ કે
તે શું કરતો?
બોલા.
દાવા જેવું જ લાગે હે.
મેં એને એવું કહ્યું તું ઉભો રહે હું બોલેલા મારા કાકાને એવું એવું કહેતો હતો મારા તારા કાકાથી નહીં બીતો જા બોલેલા એવું કહેતો હતો.
હારું આ દે હેડા
તો અત્યારે કઈ ગેમ કહું એ
એ હતા ખબર નહીં યો ગાબ છે જો.
આમ ગયો શેડો આપણે જઈએ આમ
હાલો જઈએ.
હા એ એ ફરતા
હા એ બધા વાત છે બધા નખને બકવા
લેડો આમ જઈએ.
તમે નખ મારો નહીં નખ વાગ્યા.
નખને બકવા જાય. હા હા હાલો હાલો તન હોય આવા ગોડ્યા કામ વારે તન તે હે જાડે જે લે આવ નહીં મારે
અહીંયા જતો તું ચમ મારે હે ગાડીજી માર્યા ચમ હે?
ગાડીઓ બોલી
મારે ગોળે તમે ગોળે તમે ઊભા રહો.
ગાડીઓ ચમ બોલે હે? એક મિનિટ, ગાડીઓ ચમ બોલ્યો? મેં તો મારે નહીં, હું તો સફાઈ કરા જા એવું બધા બધું.
તું ગાડીઓ બોલે તો
કઈ ઝાડ બાર બોલતો તો
હું કઈ ગોળીએ બોલ્યો?
હવે હું એમ હેડતો તો ગાડીઓ બોલે તું એવું કહેતો તો હું કાકા તા કાકાથી તા કાકાથી નહીં બીજો ફોન આ
ગોડીઓ બોલે મારે તમે તો ગોડીઓ હે એવું નહીં મારે ચમ લે ભલે ફોન આ હાલો આવી રહ્યો ફોન મૂકો હાડો. હવે વડવા તો માથાકૂટ થઈ ગયા.
માતા કો થાય હાલ માર માર આ તમારું વાસુ વસ્તુ કરજો.
શું હતું હે ભાઈ તારે? એમ નહીં કહેતો ઉભા રહો. માફા તો માર માર મારવાનો ને હો.
લે ભમાય કર ને મેડમ
અરે મહેમાન ગતિ આટલે તમે ભાઈ ક્યાપી કરો હો?
હા ક્યાં નહીં કરતા ક્યાં બી
હા
ક્યાપી નીકાળે આફો તો પતાઈ દેશું.
નાખો પતાઈ દઈશું
મારા
લે હાડો લે હાડો
અમે તો. પતાઈ દઈશું એટલે આ વાઘની અડી
આ હેલો લે
એ રાહ દો
પેલા ત્રણે ત્રણે વાઘની લાતા હતા આપણે લાતા હતા આપણે.
હેલો આપણે હેલો એ પીધેલી છે રાજા
લે હાડો રાહ દો રાહ દો રાહ દો લે હાડો
પીધેલી હે પીધેલી
રાજા.
હાડો રાહ દો.
જાય
જતો રહે.